કોઈ જીવાત્મા ભગવાનની સ્તુતિ કરે છે એને મંગલાચરણ કહેવાય. તો એના જીવનના જેટલા પણ વિઘ્ન છે એ બધા દૂર થઈ જાય છે. તો આપણે ગુરુ, વૈષ્ણવ અને ભગવાનને પ્રાર્થના કરી જીવનના કોઈ પણ કાર્યની શરૂઆત કરતા પહેલા જો કોઈ ગુરુ, વૈષ્ણવો અને ભગવાનને સ્મરણ કરે છે તો એના જીવનમાં કોઈ પણ પ્રકારના કાર્ય ભલે ગમે તેવા અટકતા હોય પણ એના બધા કાર્ય સફળ બની જાય છે. આજે દરેકે દરેક જીવાત્મા ફસાયેલા છે, અલગ અલગ કામ ધંધામાં, અલગ અલગ સમાજની અંદર, અલગ અલગ શરીરમાં ફસાયેલા છે. પણ જ્યારે કોઈ ભગવાનની સ્તુતિ કરે છે, ભગવાનને પ્રાર્થના કરે છે અથવા તો ભગવાનની ભક્તિ કરે છે, તો એ જીવાત્મા આ જીવનમાં પણ સુખીથી રહે છે અને ભગવાનના ધામમાં પણ સુખીથી રહે છે. એટલા માટે દરેક જીવાત્માએ ભગવાનની સ્તુતિ કરવી જોઈએ. ભાગવતમાં, રામાયણમાં, કોઈ પણ શાસ્ત્રમાં તમારે જોવું તો જોઈ લો કે જેણે જેણે ભગવાનની સ્તુતિ કરી છે એ બધા જીવાત્માઓ તરી ગયા છે. શ્રીમદ ભાગવતમાં સૌથી પહેલા પહેલી સ્તુતિ કુંતી મહારાણીની આવે છે. શ્રીમદ ભાગવતમાં સૌથી પહેલી સ્તુતિ કુંતી મહારાણીની આવે છે અને કુંતી મહારાણી ભગવાનને પ્રાર્થના કરે છે. ગોપીઓની સ્તુતિ છે, પ્રહલાદ મહારાજની સ્તુતિ છે, ઉત્તરા સ્તુતિ કરે છે, દ્વિજ પત્નીઓ ગોપીઓ પણ પ્રાર્થના કરે છે, ગોપી ગીત. તો જીવાત્માની પાસે કાંઈ વધ્યું નથી, એકમાત્ર સ્તુતિ કરવા સિવાય જીવની પાસે કાંઈ નથી.
કદાચ તમારે ભગવાનને કંઈ આપવું હોય તો તમે શું આપી શકો છો? શું છે આપણી પાસે? કાંઈ નથી. આપણી પાસે કાંઈ નથી. પણ એક વસ્તુ છે કે જીવાત્મા પ્રાર્થના કરી શકે છે, સ્તુતિ કરી શકે છે, અને સ્તુતિ કરવાથી ભગવાન એ જીવની ઉપર બહુ પ્રસન્ન થાય છે. તો કથા પ્રારંભ કરતા પહેલા આપણા આરાધ્ય ભગવાન શ્રી શ્રી રાધા ગિરધારી એમના ચરણોમાં કોટી કોટી વંદન કે એમના આશીર્વાદ લઈને આપણે આ સાત દિવસની કથાને સફળ બનાવશું. તત્પશ્ચાત જે વિશ્વ બ્રહ્માંડના નાથ છે એવા જગન્નાથ ભગવાન, જગન્નાથ બલદેવ સુભદ્રા, જે આખા સંસારને નાથીને રાખ્યા છે. નાથીનો અર્થ છે કે જેમ તમે બળદને જોયા છે ને, એને નાકમાં દોરડા કેવા બાંધેલા હોય, નાથવાનો હોય, એવી રીતે આપણા બધાના દોરડા કોની પાસે છે? ભગવાનની પાસે. ઘણા લોકો નથી કહેતા કે કોઈનાથી નહીં તો પણ ભગવાનથી તો ડર. આપણે ઘણી વખત આવું બોલીએ. માણસનો અવતાર છે પણ માણસના માણસાઈ નથી કોઈ પ્રકારની રહી. ગધેડાને કેવું ન પડે કે તું ગધેડો બન, એ તો ગધેડો છે જ. ઢોરને ન કેવું પડે કે તું ઢોર બન, પણ માણસને કેવું પડે કે તું માણસ બન, ભાઈ માણસ બન, તું તારી માણસાઈ પણ ભૂલી ગયો છે. તો દરેકે દરેક જીવાત્મા પોતપોતાની મર્યાદામાં છે, પણ માણસની અંદર આજે માણસાઈ નથી રહી. તો એવા જગન્નાથ બલદેવ સુભદ્રા જે નીલાદ્રી પર્વત ઉપર ઓરિસ્સામાં જગન્નાથપુરીમાં વિરાજમાન છે, એવા જગન્નાથ ભગવાનને આપણે પ્રાર્થના કરીએ કે આપણી સાત દિવસની કથાને સફળ બનાવે, આપણું જીવન ભક્તિમય બનાવે. તત્પશ્ચાત ભગવાને તો ભગવદ્ ગીતાનું જ્ઞાન આપ્યું, અને દરેક લોકોએ ભગવદ્ ગીતા લઈ પણ લીધી, પણ કોઈએ પોતાના જીવનમાં ભક્તિને ઉતારી નહીં, ભક્તિ કરી નહીં કોઈએ. એટલા માટે ભગવાન વિચાર કરે છે કે મેં ગીતાનું જ્ઞાન આપ્યું પણ કોઈ પોતાના જીવનમાં ઉતારતું નથી. ત્યારે ઈ પૂર્ણ પુરુષોત્તમ સ્વયં ભગવાન ચૈતન્ય મહાપ્રભુ રૂપે પ્રગટ થયા દક્ષિણ બંગાળમાં. અને એ મહાપ્રભુ ચૈતન્ય મહાપ્રભુએ હરે કૃષ્ણ મહામંત્ર બધાને આપ્યો. જ્યારે દેખો તારે કહો કૃષ્ણ ઉપદેશ. કોઈ પણ મળે એને તમે બસ કૃષ્ણનો ઉપદેશ આપો, કારણ કે ભગવાન સિવાય આપણા જીવનમાં બીજો કોઈનો સહારો નથી. કોઈ એમ કે ને કે મારી પત્ની મારો સહારો બનશે, મારા દીકરા મારો સહારો બનશે, દેરાણી જેઠાણી કુટુંબ પરિવાર સમાજ, અરે આ શરીર પણ આપણો સાથ નહીં આપે. સાથ એક જ વ્યક્તિ આપશે અને એ છે દ્વારિકાનો નાથ. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે. એ ભગવાન જ પરમાત્મા રૂપે આપણા હૃદયની અંદર, બધાના હૃદયમાં વિરાજમાન છે. અને એનું ભજન કરશો તો ઈ અંત વેળાએ આપણને લેવા આવશે. તો ચૈતન્ય મહાપ્રભુ ઘરે ઘરે જઈને બધાને કૃષ્ણ ભક્તિ આપી. એવા ચૈતન્ય મહાપ્રભુને આપણે પ્રાર્થના કરીએ, પ્રણામ કરીએ કે અમારી આ કથાને સફળ બનાવો, અમારા હૃદયને શુદ્ધ અને પવિત્ર બનાવો. તત્પશ્ચાત જેટલા પણ આચાર્યો થઈ ગયા, મધ્વાચાર્ય, વલ્લભાચાર્ય, કૃષ્ણદાસ કવિરાજ ગોસ્વામી મહારાજ, નિંબાર્કાચાર્ય, આપણી પરંપરામાં, સાધુ પરંપરામાં ઘણા મોટા મોટા સંતો થઈ ગયા. એ સંતોના જ્યાં સુધી આશીર્વાદ નહીં લઈએ ત્યાં સુધી આપણે જીવનમાં કોઈ પણ કાર્યમાં સફળતા મળતી નથી. તેવા સંતોના ચરણોમાં પણ કોટી કોટી વંદન અને પ્રણામ કરીએ કે આપણી આ કથાને અને આપણા હૃદયને શુદ્ધ અને પવિત્ર બનાવે. તત્પશ્ચાત ચૈતન્ય મહાપ્રભુ તો આવ્યા, એમણે માત્ર ભારતમાં જ પ્રચાર કર્યો, દક્ષિણ ભારતમાં, બંગાળમાં, બધી જગ્યાએ પ્રચાર કર્યો.
પણ ભારત નહીં અપિતુ વિશ્વ, સંપૂર્ણ વિશ્વની અંદર America, London, Japan, Australia, London, બધી જગ્યામાં, આખી પૃથ્વીમાં જ્યાં કોઈને ખબર નથી કે રામ કોણ છે અને કૃષ્ણ કોણ છે, એવા ભૂરિયાઓ જેને કહેવાય મ્લેચ્છ, યવન, એવા લોકોને પણ કૃષ્ણ ભક્તિ પ્રદાન કરી એવા એસી ભક્તિ વેદાંત સ્વામી શ્રીલ પ્રભુપાદજીના ચરણોમાં પણ કોટી કોટી વંદન અને પ્રણામ કરીએ. આપણી આ સામે બેનરમાં જે છે શ્રીલ પ્રભુપાદ, તત્પશ્ચાત એમની જ પરંપરામાં એમના જ શિષ્ય થયા પરમ પૂજ્ય રાધા ગોવિંદ ગોસ્વામી મહારાજ, એમના ચરણોમાં પણ કોટી કોટી વંદન પ્રણામ કરીએ અને એમની કૃપા, આશીર્વાદ અને આદેશથી અહીંયા પાલનપુર ક્ષેત્રની અંદર સુંદર મજાનું નાનું સેન્ટર ચાલી રહ્યું છે અને સાતે સાત દિવસ આપણા પ્રોગ્રામને કથાઓ ચાલે છે. તેવા ગુરુ મહારાજને પણ પ્રણામ કરીએ કે મને એવી શક્તિ આપો, આપણને એવી શક્તિ આપે કે આપણે સાત દિવસ સુધી ભગવાનનું સ્મરણ કરીએ. આખા બનાસકાંઠા વિસ્તારમાં તમે બધી દુકાનોમાં ફરો, બધા માર્કેટમાં ફરો, તમને શરીરનો સામાન મળશે, સારા સારા કપડા, સારા સારા દાગીના, સારી સારી ખાવાની વસ્તુઓ, હરવા ફરવાની બધી વસ્તુઓ મળશે, પણ આત્માનો જે ખોરાક તમને માત્ર અહીંયા ભાગવત કથાની અંદર મળશે. તો સાત દિવસ સુધી આપણે બહુ ગંભીરતાપૂર્વક મન લગાડીને આ ભાગવતને શ્રવણ કરવાનું છે. તત્પશ્ચાત આપ સૌ શ્રોતાવૃંદનો પણ બહુ બહુ ધન્યવાદ કે તમે બધા તમારો કિંમતી સમય લઈને આ કથામાં પધાર્યા. કારણ કે શ્રોતાઓ જ્યારે કથા સાંભળવા આવે અને એ શ્રોતાઓ જ્યારે વક્તાને આશીર્વાદ આપે કે તમે આવી સુંદર કથાઓ કરતા રહો, તો શ્રોતાઓના પણ વક્તાને આશીર્વાદ મળે છે. તો આપ સૌ શ્રોતાવૃંદને પણ કોટી કોટી વંદન પ્રણામ કરું છું અને આજની કથાને આપણે આગળ વધારશું. સ્કંદ એક, અધ્યાય નવ, શ્લોક સંખ્યા એક નંબર. ઇતિ ભીત સ પ્રજા દ્રોહાત એ શ્લોક છે.
પણ આવો આજે આપણે ભીષ્મ સ્તુતિ તો આવતીકાલથી આપણે શ્રવણ કરશું, પણ આજે ભાગવતની મહિમા આપણે શ્રવણ કરશું. પરમ મંગલમય પરાત્પર અખિલ બ્રહ્માંડ નાયક રાજાધિરાજ વિશ્વ બ્રહ્માંડના સ્વામી ભગવાન શ્રી કૃષ્ણ, જેમની આ શ્રીમદ ભાગવત કથા કે કથા અને ભગવાનમાં કોઈ અંતર નથી એવી કથા આપણે શ્રવણ કરવા જઈ રહ્યા છીએ. પણ આ ભાગવતની મહિમા ભાગવત મહાપુરાણમાં નથી, પણ અલગ અલગ પુરાણોમાં છે. પદ્મ પુરાણ, સ્કંદ પુરાણ આવા ગ્રંથોની અંદર છે. કારણ કે જે શાસ્ત્ર હોય એ શાસ્ત્ર પોતાની મહિમા ક્યારે ન ગાય. કોઈ પણ વ્યક્તિ જ્યારે પોતાના ગુણ પોતાના મોઢે ગાય તો એને કેવો ગણવામાં આવે છે? પણ એ જીવાત્માના ગુણ જ્યારે બીજા ચાર માણસો કરે ત્યારે કહેવાય કે આ ગુણશાળી વ્યક્તિ છે. પોતે પોતાના ગુણ ગાય તો એને કેવો, એને મૂર્ખ ગણવામાં આવે છે. એટલા માટે ભાગવત શાસ્ત્ર એ વિશુદ્ધ શાસ્ત્ર છે. પદ્મ પુરાણ, સ્કંદ પુરાણ, અલગ અલગ પુરાણોની અંદર ભાગવતની મહિમા બતાડવામાં આવી છે. શ્રીમદ ભાગવત ગ્રંથની અંદર લખ્યું છે, ભાગ્યોદયેન બહુજન્મ સમર્જિતેન. જ્યારે કોઈ જીવાત્મા કરોડો કરોડો જન્મોના પુણ્ય ભેગા કરે છે, કરોડો કરોડો જન્મોના જ્યારે પુણ્ય ભેગા કરે અને એના સમસ્ત પાપ બળીને ભસ્મ થઈ જાય છે, ત્યારે એ જીવાત્મા ભગવાનની કથા સાંભળવાનો અધિકારી બને છે. ન કે લાખો ને કરોડો લોકો ન કરે ભગવાનની ભક્તિ, પણ ભગવાન કે છે કોઈ વિરલો વ્યક્તિ જ મારી ભક્તિમાં ટકી શકે છે. કોઈ કોઈ વિરલો વ્યક્તિ જ ભગવાનનું ભજન કરી શકે છે. બધાના ભાગ્યમાં ભક્તિ નથી હોતી. અને ભક્તિ તલવારની ધારની સમાન છે. તલવારની ધાર ઉપર ચાલવું અને ભક્તિ કરવી એક સમાન છે.
તો જ્યારે બહુ કરોડો કરોડો જન્મોના જ્યારે પુણ્ય જ્યારે ભેગા થાય અને બધા પાપ બળીને જીવાત્માના ભસ્મ થઈ જાય, ત્યારે એ ભગવાનની કથા સાંભળવાનો અધિકારી બને છે. રામાયણમાં લખ્યું છે, રામચરિત માનસમાં, કે જેણે જીવનની અંદર એકવાર સાક્ષાત ભગવાનના દર્શન કર્યા છે, રિયલમાં સાક્ષાત ભગવાનના જેણે દર્શન કર્યા છે, એ જીવાત્મા જ ભગવાનની કથા સાંભળવાનો અધિકારી બને છે, બીજો કોઈ નથી અધિકારી. એટલે તમે જુઓ કે આપણે બહુ મહેનત કરી છે, એવી કોઈ જગ્યા, એવું કોઈ મંદિર બાકી નથી રાખ્યું જ્યાં આપણે ભાગવત કથાનો પ્રચાર ન કર્યો હોય. એવું કોઈ ઘર બાકી નથી રાખ્યું કે જેના ઘરમાં બ્રોશર્સ, પેમ્પલેટ ન આવ્યા, વેચાણા ન હોય, વિતરણ ન થયા હોય. બધાને ખબર છે ને કે ભાગવત કથા સાત દિવસની અહીંયા બેસાડી છે, તો કેમ બધા લોકો નથી આવ્યા? એનું કારણ શું છે? કારણ કે હજી એ જીવાત્માઓને આ સંસારમાં ભટકવાનું છે અને ભગવાન વિચાર કરે છે કે જો એ કથામાં આવી જશે તો એનું આ ચક્કર કોણ ભોગવશે? મારે ભોગવવાનું? એ જીવાત્માને પોતે જ ભોગવવું પડે છે. ચાહે તમે પુણ્ય કરો કે પાપ કરો, ધર્મ કરો કે અધર્મ કરો, એ આપણને બધું ભોગવવું પડશે. ધર્મ કરશું તો આપણને મળશે અને અધર્મ કરશું એ પણ આપણને મળશે. પુણ્ય કરશો એ પણ આપણને મળશે અને પાપ કરશું એ પણ આપણે એકલાને ભોગવવું પડશે. એટલે નથી કહેતા ભજનની અંદર, એકલા જ આવ્યા મનવા એકલા જવાના. એટલે એકલા આવશું ને એકલા જવાના છે, અને જે કર્મ આપણે કરેલા છે ને એ આપણે એકલાને ભોગવવાના છે. નહીં તો આપણા પતિને મળે, નહીં તો આપણી પત્નીને મળે, નહીં તો આપણા છોકરાઓને મળવાના. એ કર્મ જે કરેલા સારા ને ભૂંડા આપણને મળશે. કર્મનો સંગાતી રાણા મારું કોઈ નથી. કર્મ કોઈને છોડતું નથી. એટલા માટે કર્મ કરવું જોઈએ, પણ ભગવાનની માટે કર્મ કરવું જોઈએ. ભગવદ્ ગીતાની અંદર ત્રણ પ્રકારના કર્મોનું વર્ણન છે: કર્મ, અકર્મ અને વિકર્મ. કર્મ એને કહેવાય કે જે લોકો સંસારમાં બધા કર્મ કરી રહ્યા છે એને કર્મ કહેવાય.
પેલું દુકાનમાં નથી લખતા, ગ્રાહક હમારે ભગવાન હે, કર્મ હી પૂજા હે. તો એ લોકોનું જીવન આવી રીતે જ છે. આઠ વાગે દુકાન ખોલો ને રાતે દસ વાગે બંધ કરો, ખાઈ પીને હુઈ જાઓ, બસ આ એ લોકોનું જીવન. નવું કઈ જીવનમાં કઈ નથી. તો એને કહેવાય ઈ કર્મ કર્યું કહેવાય. તો કર્મ અને વિકર્મ. વિકર્મ એને કહેવાય કે જે શાસ્ત્રથી વિરુદ્ધ કર્મ કરે એને વિરુદ્ધ, એને વિકર્મ કહેવાય. તો લોકો કર્મ કરે છે અને કર્મ કરીને જે ધર્મ કહેવાય, ધન કમાય, એ ધન શેમાં લગાડે છે? વિકર્મમાં, એટલે અધર્મમાં લગાડે, એને કહેવાય વિકર્મ. જે શાસ્ત્રથી વિરુદ્ધ કર્મ કહેવાય એને વિકર્મ કહેવાય. તો આજે તો નેવું ટકા લોકો વિકર્મ કરી રહ્યા છે અને પાંચ દસ ટકા લોકો કંઈક સારો ધર્મ કરી રહ્યા છે કે નહીં, મારું મારું કલ્યાણ મારે કરવું છે. હું જે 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 તમે ખેતરમાં બીજ વાવો એવા ઉગશે. એક બાજુ તમે મરચાનું બીજ વાવો તો એ તીખા મરચા ઉગશે અને એક બાજુ શેરડીનો બીજ વાવશો તો મીઠી શેરડી ઉગશે. જમીન એક છે, પાણી એક જેટલું આપ્યું, ખાતર એક જેટલું આપ્યું, પણ એકમાં તીખાશ આવી છે અને એકમાં મીઠાશ આવી છે. બસ એવી રીતે આ સંસારમાં અલગ અલગ બીજ બધા ફરી રહ્યા છે અને પોતપોતાના કર્મ અનુસાર જીવન જીવી રહ્યા છે. અમુકનો સ્વભાવ કર્મ કરવાથી તીખો બને છે અને સંસારમાં ભટક્યા કરે છે, અને અમુકનો સ્વભાવ એવો છે મીઠો કે એની વાણી આપણે સાંભળતા જ રહીએ. જ્યારે કોઈ આપણને બોલે કંઈક વસ્તુ અને આપણા આપણા હૃદયને એ સ્પર્શ કરે છે, આપણને ગમે, તો સમજી લેવું જોઈએ કે એમની વાણીમાં કંઈ શુદ્ધતા છે. અને કોઈ બોલે ને આપણને ન ગમે એટલે સમજી લેવું જોઈએ કે આનામાં આપણે કાંઈ લેવા જેવું લાગતું નથી. તો એક એક પ્રકારનો કર્મ છે જેને કહેવાય કર્મ, એક શાસ્ત્રથી વિરુદ્ધ જેને કહેવાય વિકર્મ, અને ત્રીજો છે અકર્મ. અકર્મ એને કહેવાય કે જે જીવાત્મા આ સંસારમાં કર્મના બંધનમાં બંધાયેલો છે, પણ એ ભગવાનની ભક્તિ કરે છે, માળા કરે છે, ભગવાનની કથા શ્રવણ કરે છે, તો એને કોઈ પણ પ્રકારનું કર્મનું બંધન લાગતું નથી.
કદાચ તમે ભગવાનનું નામ લો છો અને તમારાથી કોઈ જીવ હિંસા થઈ ગઈ છે, કારણ કે દરેક જીવાત્મા જાણતા અજાણતા હિંસા તો કરે જ છે. તો આપણાથી હિંસા થઈ ગઈ, પણ ભક્તિ કરવાથી બધી વસ્તુ બળી જાય છે, ભસ્મ થઈ જાય છે. એટલા માટે ભક્તિ બહુ જરૂરી છે. અને ભક્તિમાં એટલી શક્તિ છે કે એને બહુ મોટું પુણ્ય મળે છે કે જ્યારે કોઈ ભગવાનની કથામાં આવવાનો વિચાર કરે છે કે હું ભગવાનની કથા સાંભળવા જઈશ, અને જેવો એ ઘરની બહાર જીવાત્મા નીકળે અને એક એક ડગલું આગળ ભરે છે, જ્યો જો પાવ ધરું આગે કોટી અશ્વમેઘ યજ્ઞ સમાન, એને કરોડો કરોડો અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે જ્યારે એક ડગલું આગળ વધારે છે ત્યારે. તો આટલી આટલી મહિમા આપણા શાસ્ત્રોમાં બતાવવામાં આવી છે. તો શ્રીમદ ભાગવત ગ્રંથની અંદર અલગ અલગ મહિમાઓ છે. પદ્મ પુરાણમાં છે, સ્કંદ પુરાણમાં છે. શૌનક ઋષિ મુનિ અઠ્યાસી હજાર ઋષિ મુનિઓને કહે છે આ કથા. એક સમયની ઘટના છે કે અઠ્યાસી હજાર ઋષિ મુનિઓ સંસારના જીવોની શાંતિ માટે કે હવે કળિયુગ આવી રહ્યો છે અને કળિયુગના જીવોને સુખી કરવા માટે આપણે યજ્ઞ કરવો છે. કેટલા વર્ષનો? આપણે તો ઘરે યજ્ઞ થાય માત્ર પાંચ કલાકનો યજ્ઞ થાય એમાંય આપણે થાકી જઈએ, શું યજ્ઞ કરવાના છે? પણ અઠ્યાસી હજાર ઋષિ મુનિઓ એક હજાર વર્ષ માટે યજ્ઞ કરવા માંડ્યા.